તમે જો આ ગરમ પાણીની પૂરી વ્યવસ્થા છે. બબે ટોપ સતત દિવસ રાત ચાલુ જ છે ને આ તો બધા?
હા, સતત સતત 24 કલાક.
વાહ. તો આ છે છાપરા ગામ. સંધ્યાનો સમય તમે જોઈ શકો છો. આ એકદમ સોનેરી સંધ્યા અને સોનેરી સંધ્યામાં આ સોનેરી કઢી બની રહી છે. અને તમે જુઓ, પાછળ રોટલા ટીપાઈ રહ્યા છે, એક તરફ રોટલીઓ બની રહી છે, ઓળો પણ તૈયાર છે. અને આ છે અહીંનું રસોડું. પેલા વર્ષે તમે જે ધાર્યું હતું કેટલું અને અંદાજો અત્યારે કેટલો?
હા, અમે ધાર્યું એના કરતાં અત્યારે 100 ગણો, 3-4 ગણું માણા થયું અમે ધાર્યું તેના કરતાં.
બરાબર. અને દિવસ દરમિયાન કેટલા જમતા હશે અને રાત્રે?
દિવસ દરમિયાન 150થી 200 જણા જમે, રાતના 300 350.
બરાબર.
બાકી નાસ્તામાં આપણે એવું છે કે 2 વાગે અમે ચાલુ કરી, હજારો માણા નાસ્તો કરે.
શું વાત છે! તો મેનુની અંદર આપણે ઓરો ને બધું તમને દેખાડ્યું, પણ એક શાક જે છે એ આ દરબારી શાક હું તમને ફર્સ્ટ ટાઈમ દેખાડવા જઈ રહ્યો છું. અને એકચ્યુઅલી ભવિષ્યમાં ટાઈમ મળશે તો આપણે સુરેન્દ્રનગર જઈને પણ એ ટેસ્ટ કરશું, કારણ કે એની મેઇન પિક્યુલારિટી એ સુરેન્દ્રનગરની છે. તો આ શાક જે છે એને ખેરોવડી શાક તરીકે ઓળખે છે. તો Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને ધીમે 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 રાજકોટથી મોટાભાગના મોટા કેમ્પ જે છે એ ઓલરેડી પસાર થઈ ચૂક્યા છે. હા, હજુ ઘણા બધા નાના નાના સંઘો છે, નાના નાના એકલ દોકલ સમૂહો જે છે એ હજુ પણ રાજકોટ અને રાજકોટની પહેલાંના ભાગમાં તમને ક્યાંક જોવા મળશે. અત્યારે હું આવી ગયો છું રાજકોટથી કાલાવાડ તરફ 25 કિલોમીટરે છાપરા ગામનો આ કેમ્પ છે. આ તમે પહેલાં કેમ્પ જોઈ શકો છો. આ પહેલા વર્ષે જે આ કેમ્પ છે, આ કેમ્પની ખાસિયત એ છે કે અત્યાર સુધીમાં એ લોકો મૂવેબલ બધી સેવા આપતા હતા, જેમ કે અહીંથી ગાડીમાં જવું, ટેમ્પોમાં જવું, એ રીતે કોલ્ડ ડ્રિંક્સ અને બધી કન્ફેક્શનરી વસ્તુઓની સેવા આપતા હતા. પણ આ વખતે એ લોકોએ કેમ્પ કર્યો છે અને રાત્રે 2 વાગ્યાથી વહેલી સવાર સુધી હજારો લોકોને નાસ્તો કરાવે છે. આખા દિવસમાં સેંકડો લોકોને જમાડે છે. આપણે કેમ્પના જે બધા આયોજકો છે એમને મળીએ અને જાણવાની કોશિશ કરીએ કે આ વખતેનો લોકોનો ફ્લો કેવો દેખાય છે અને પહેલું વર્ષ એમનું કેવું રહ્યું. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
શું આપનું નામ?
મારું નામ અજયભાઈ ખૂટ.
અજયભાઈ, કેટલું વર્ષ આ તમારું પહેલું?
આ પેલું વર્ષ છે અમારું આ કેમ્પ કર્યો હોય, બાકી અમે રનિંગમાં સેવા દેતા વર્ષોથી.
કઈ કઈ વસ્તુઓની?
રનિંગમાં અમે કોલ્ડ ડ્રિંક્સ છે, છાશ છે, આઈસ્ક્રીમ છે, કોઈ પ્રકારનું ફ્રૂટ છે, એવી રીતના અમે હા એ હા હા દેતા.
અચ્છા, એ બધી વસ્તુ ખાવાની વસ્તુ દેતા. ઓકે, હવે
એટલે આ વર્ષે આપણે આ નવો કેમ્પ કર્યો કે જમણવારનો, જમવાનું બધુંય શાક, રોટલી, દાળ ભાત, દૂધ, હાંજે ખીચડી, કઢી, દૂધ, છાશ, રોટલી, રોટલા, બે જાતના શાક કોઈ પણ એ રીતનું અત્યારે આપણે આયોજન કર્યું.
બરાબર બરાબર. હમ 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 એટલે પહેલું વર્ષ હતું એટલે તમારે અંદાજો લગાડવો થોડો મુશ્કેલ કે કેટલા લોકો આવશે,
હા, કેટલા લોકો આવશે એ આપણે અંદાજ નહોતો,
પણ એ
ના, એટલા માણસો આવ્યા એમ.
પણ આપણે નહોતો અંદાજ ને એના કરતાં આપણે સારું થયું, બહુ માણસો આવ્યા. આપણે અહીંયા જો પાણી, ગરમ પાણી, નાવા ધોવાથી માંડીને બધી સગવડતા આવે.
બહુ માણસો આવ્યા. હમ હમ
ફિલ્ટરનો પ્લાન એ અહીંયા જ છે.
પાણીનો, એટલે આપણે કોઈ જાતનું અહીંયા પ્રોબ્લેમ નથી.
એ પહેલા વર્ષે તમે જે ધાર્યું હતું કેટલું અને
આમ જો આ
હા, અમે ધાર્યું એના કરતાં અત્યારે 100 ગણો, 3-4 ગણું માણા થયું અમે ધાર્યું તેના કરતાં.
અંદાજો અત્યારે કેટલો? બરાબર. અને દિવસ દરમિયાન કેટલા જમતા હશે અને રાત્રે?
દિવસ દરમિયાન 150થી 200 જણા જમે, રાતના 300 350.
બરાબર.
બાકી નાસ્તામાં આપણે એવું છે કે 2 વાગે અમે ચાલુ કરી, હજારો માણા નાસ્તો કરે.
શું વાત છે!
હા, 2 વાગ્યાથી અમે જલેબી, ગાંઠિયા, સંભારો, મરચા, ચા,
2 વાગ્યાથી શું તમે જમવાનું ચાલુ? રાત્રે 2? હા હા હા, વાહ. તો યાર આ 4-5 દિવસમાં આટલા હજારો લોકોએ,
ચીપ, બટેટાની ચીપ્સ, હજારો લોકો જમે. 2 વાગ્યા પછી નાસ્તો કરે,
વાહ વાહ. અને ક્યાં સુધી હોય? સવારના ચાલુ હોય?
સવારના 10 વાગ્યા લગી.
જે લોકો તમે પહેલી વખત કેમ્પ કર્યો છે અને તમારો અનુભવ જે છે, જેણે હજી કેમ્પ નથી કર્યો, આવનારા સમયમાં કરવા માગતા હોય, એ લોકોને જરાક સમજાવજો કે પહેલા વખતના કેમ્પમાં તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું? જેમ કે કેમ્પ કરવો હોય તો શરૂઆતમાં ઇલેક્ટ્રિસિટીના કનેક્શનથી લઈ અને વોટર સપ્લાય માટે એ બધી શું શું વસ્તુનું તમે કઈ રીતે?
હા, એ અમારે પાણીથી લઈ અને
એ સાંભળો, પેલા સ્પોન્સર છે ને આ બાપુ છે, બાપુની જગ્યા છે.
નહીં, સવાલ સ્પોન્સરશીપ નહોતી, સવાલ ટેકનિકલી બધું
હા હા હા.
શું શું જોઈએ તો પેલા છે ને પાણી જોઈ, સૌથી પેલા પાણી મહત્વનું છે.
લાઇનઅપ કરવાનું છે. હા, બરાબર.
પાણી નાહવા ધોવા માટે જ હોય, બરાબર. પદયાત્રી જતા હોય ને એટલે આ લોકો વધારે છે ને ચપ્પલ પહેર્યા વગર હાલે છે, બરાબર છે.
બરાબર.
ગરમ પાણી છે ને એને પિંડી સુધી જે ઈ જોઈએ ને એ ગરમ પાણીનું પેલા છે ને
અને અહીંયા આપણે બધી સેવા, બધી આપણે સગવડ છે. ગરમ પાણી જો અહીંયા પુષ્કળ પાણી છે, મારી જ હોટલ છે, બરોબર છે.
એટલે મારો સવાલ એ જ હતો મેઇન તો કે
હા હા બેન, હા આ
પાણી પાણી પાણી
પાણીનું કઈ રીતે તમે
પાણી, હા
હા,
વ્યવસ્થા કરી? ઘણી વખત ઘણા કેમ્પોમાં મેં જોયું છે આજની તારીખે ગામડું ગામ હોય એટલે ઇલેક્ટ્રિસિટીના બહુ
પાણીની ફૂલ સગવડ છે. હા
ના.
એ
ઇસ્યુ થતા હોય.
નહીં, એ તમને કહું એમ એ કહું, ઉપર મારી વાત સાંભળો કે આ જ્યોતિનો પાવર છે
બે વસ્તુ જોઈએ.
હા,
અને આ મારી એક એકરમાં મારી હોટલ છે.
વાહ,
ઉપર 5 રૂમ ખોલી નાખ્યા છે આપણે આ લોકો માટે, યાત્રાળુ માટે.
હા હા
અને નીચે પણ સંડાસ બાથરૂમ બધું છે. ગરમ પાણી આપણે દઈ છીએ,
હા,
પાયાની સુવિધા બધી.
આરો પ્લાન છે પાછળ, અને પાણીની પૂરી સગવડ આપણે આપી છીએ.
વાહ વાહ
અને સારી ભાવનાથી આ મારા મિત્ર છે અજયભાઈ, એને કીધું મારે કેમ કરો, મેં કાંઈ મળે એ કરો, બસ ક્યાં છે.
વાહ વાહ,
હા એમ. અને પુષ્કળ પાણી મારી આખી વાડી છે 40 વીઘાની.
અરે વાહ,
હા એમ. અને આપણે અમે તમારા માટે તત્પર છીએ, તમે રહ્યો, અમે 24 કલાક બે ભાઈ ત્રણ ભાઈ હાજર છીએ નહીં.
અરે વાહ.
હા એમ. અને સારી ભાવનાથી કે બધા આવે અને બધા અહીંયા નાય, અહીંયા નાસ્તો કરે, અહીં રોકાય.
ઇલેક્ટ્રિસિટીની મહત્વની જરૂરિયાત શું છે ખબર છે કે દૂધ છે ને.
હા એમ. ના, એ જ્યોતિનો પાવર છે આ.
આપનું નામ શું?
અને ઋષિ જાડેજા મારું નામ.
અનિરુદ્ધસિંહની આ હોટલ છે અને એમણે સેવાના કેમ્પ માટે આખી હોટલના દરવાજા ખોલી નાખ્યા છે કે ભાઈ લોકો આવે એને કોઈ અગવડ ના પડે.
હા, આ મારી હોટલ છે. હા બરોબર બરોબર છે. હા હા બરોબર.
અને આ જે કેમ્પ કરનારા છે એમનો ફર્સ્ટનો આ એક્સપિરિયન્સ છે, ફર્સ્ટ યરનો. એટલે તમે જુઓ, આ હોટલના પટાંગણમાં જ આ મોટો કેમ્પ લગાડેલો છે.
હા એ બધે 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 એ તો ખોલાઈ જા, ખોલાઈ જા, ખોલ ખોલ તો ખોલ જા.
રોટલી, રોટલા, ત્યાં રોટલા બની રહ્યા છે, અહીંયા બની રહી છે રોટલી.
હા જો આ રોટલા સાહેબ.
વાહ.
ઓકે, બનાવે છે, ઉતારે છે. ઓ ભાઈ, બહુ એનું કામ ઊંચું હો ભાઈ. આયા વાહ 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 વાહ, જય Dwarka. આવ્યા.
હા, માં અંદર ઓરો પડ્યો છે.
આહા સાહેબ, આની તરી જોઈને જ આમ તમારા મોઢામાં ગજબનું પાણી આવી જાય. તમને એમ થાય બધું કામ છોડીને પેલા ઓરોને ખીચડી ખાઈ લે.
વાહ ભાઈ વાહ.
અને આ ઓરો પણ કેટલા 200-300 લોકો માટે, 250 લોકો માટેનો ઓરો બની ગયો છે અહીંયા.
હા હા,
અને ઓરાની સાથે અહીંયા
બાજરા રોટલા, રોટલી.
બાજરાના રોટલા, આ ખીચડી.
ખીચડી, હા, કઢી આપણે લીધી છે, લીધો. હા એમ. અને જો તમે જો, હા, એમાં કાંઈ ઘટે નહીં.
એક મિનિટ. હા, ભોજનની સાથે સાથે પદયાત્રીઓ માટે આ પણ એક મહત્ત્વની સેવા છે. તમે જુઓ, અહીંયા છાપરા ગામનો આ કેમ્પ છે. અત્યારના લેડીઝ માટે સ્પેશિયલી એમની સેવા માટે લેડીઝ સ્વયંસેવકો પણ છે. એમના પગ દબાવી દે, માલિશ કરી દે અને એમની મેડિકલ ફેસિલિટીઝ પણ એમને પ્રોવાઈડ કરે. વાહ.
રામ રામ બોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે, એવા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ રામ બોલજો રે, એવા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે, તાળી પાડી મીરાબાઈ રાણી.
તો રાત જેમ જેમ થતી ગઈ, પદયાત્રીઓ જે છે ધીરે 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 પંડાલમાં વધવા લાગ્યા અને જમવાનો સમય પણ થઈ ગયો. અને અહીંયા તમે જુઓ, બેક ટુ બેક બધા લોકો પોતાને જેમ જોઈએ, જેટલું જોઈએ એટલું ભોજન લેવા લાગ્યા. ઘણી જગ્યાએ પંડાલમાં પંગત પાડીને જમતા હોય છે, કેટલીક જગ્યાએ આ રીતે બુફે સિસ્ટમ હોય છે. દરેક જગ્યાની અલગ અલગ સિસ્ટમ હોય છે. અહીંયા બે પ્રકારના શાક, બે પ્રકારના સંભારા, સાથે ખીચડી, કઢી, રોટલા, રોટલી, છાશ, દૂધ, લોકોને રાત્રે ભૈરું ભાણું જેટલું જોઈએ એ બધું અહીંયા મળી રહે.
આમ તો દરેક કેમ્પની અંદર અલગ અલગ મેનુ હોય, કંઈક ને કંઈક ટેસ્ટમાં ખૂબી અને ખાસિયતો હોય. આજે જે સૌથી પહેલો કેમ્પ બીજા રાઉન્ડની અંદર મેં લીધો હતો, છારા ગામનો કેમ્પ, છાપરા ગામનો કેમ્પ. અને છાપરા ગામનો આ કેમ્પ આશાપુરા હોટલની બરોબર બહારના ભાગમાં ફર્સ્ટ ટાઈમ એ લોકો કર્યું છે. પણ મેનુની અંદર આપણે ઓરોને બધું તમને દેખાડ્યું, પણ એક શાક જે છે એ આ દરબારી શાક હું તમને ફર્સ્ટ ટાઈમ દેખાડવા જઈ રહ્યો છું. અને એકચ્યુઅલી ભવિષ્યમાં ટાઈમ મળશે તો આપણે સુરેન્દ્રનગર જઈને પણ એ ટેસ્ટ કરશું, કારણ કે એની મેઇન પિક્યુલારિટી એ સુરેન્દ્રનગરની છે. અને આ વડીના શાક તરીકે ઓળખાય છે. તમે નામ તો સાંભળ્યું છે, પણ આ શાકને દરબારી શાક પણ કહેવામાં આવે છે, ખેરોવડી.
ખેરોવડી.
અચ્છા, આપણે આ ભાઈને પૂછીએ કે જેણે આ શાક વિશે મને માહિતી આપી. તો આ શાક જે છે એને ખેરોવડી શાક તરીકે ઓળખે છે. આપનું નામ શું?
વિમલ કેશુભાઈ ખૂંટ.
વિમલભાઈ, આ શાક એકચ્યુઅલી બેઝિકલી એવું કહેવાય છે કે સુરેન્દ્રનગરની પિક્યુલારિટી છે.
હા,
એટલે એમાં બેઝિક વસ્તુ શું શું હોય છે?
આ શાક એવું બને છે કે ઓનલી ફોર ખેરોવડીજી ઉનાળાની આઈટમ છે. ઉનાળામાં આ લોકો સૂપી અને દરબારો બનાવે છે.
ખેરોવડી એટલે બેઝિક શું છે? કોઈ ધાન્ય છે કે?
બધું ધાન છે, સાત જાતનું ધાન બનાવે, એની લોકો એ વડી નાખે છે.
હા,
એ વડી સવારના પોરમાં 5 વાગ્યામાં એ ચાલુ કરી દે છે, 8 વાગે પૂરી કરી દે છે.
ઓહો, હા હા,
પછી આને તડકામાં તપવા દે છે,
ઓકે,
બરાબર. અને જે આ શાકનું જે ટેસ્ટ છે ને એ શિયાળામાં અને ચોમાસામાં જ મજા આવે છે, ઉનાળામાં મજા ન આવે.
બરાબર. ન પડે, બરાબર,
ઉનાળામાં આ શાક ગરમ પડે.
ગરમ પડે. એટલે આ ઝાલાવાડી શાક છે ટૂંકમાં. અને બીજું શું શું પડતું હોય છે આમાં એ સાત ધાનના વડી ઉપરાંત?
એમાં બધું કઠોળ આવે છે, બધી જાતની દાળ આવે છે.
ઓકે, કેટલો સમય લાગે આખું બનાવતા?
બનાવતા કલાકનું જ કામ છે,
પણ વળી વળીને સુકવતા ને
સુકવતા એને 5 દિવસ થાય છે.
5 દિવસ થાય.
હાજી,
વાહ વાહ. અને ખાવું હોય તો તમારે વિન્ટર પહેલાં વિન્ટરમાં પહોંચી જવું પડે,
વિન્ટર પહેલાં બનાવવી પડે.
વિન્ટરમાં બનાવી લેવું પડે. બરાબર, વેરી ગુડ. બાકી તમે જોઈ શકો છો, મેં તમને હમણાં જ આખું મેનુ દેખાડી દીધું હતું. વડીના શાક ઉપરાંત છાશ, પાપડ, સંભારા, દૂધ, સાથે આ છે રાયતા, મરચાં અને ગાજર, ખેરવડીનું શાક, ડુંગળી, કઢી, ખીચડી, ઓળો, રોટલી અને આ છે રોટલા.
દૂધ બી આપી છે.
હવે જરાક
દૂધ.
દૂધ પણ, જે લોકોને છાશ ન પીવી હોય એના માટે દૂધની પણ વ્યવસ્થા છે. એટલે ફાગણવી પૂનમ એ માત્ર Padyatra કરનારા લોકો માટે જ આખા વર્ષ દરમિયાન સૌથી વધારે રાહ જોવાતો પ્રસંગ નથી હોતો. એ કેમ્પો આયોજિત કરનારા લોકો માટે, ત્યાં સેવા આપનારા લોકો માટે, એની સાથે સંકળાયેલા અનેક લોકો માટે, અને હા, જે લોકો માત્ર કોઈ જગ્યાએ કેમ્પ રાખીને નહીં પણ હરતા ફરતા પોતાના વાહનની અંદર પણ અલગ અલગ જગ્યાએ સેવા કરતા હોય, એ બધા લોકો માટે રાહ જોવાતો એક પ્રસંગ હોય છે.
અને હા, જે ગામડાની ભાગોળે આ પ્રકારના કેમ્પ થતા હોય ને, એ ગામડાની ભાગોળે એ ગામના અને એની આજુબાજુના ગામના લોકો માટે પણ દિવાળી જેવો સમય હોય છે. અને કઈ રીતે હોય છે હું તમને નેક્સ્ટ વિડીયોમાં દેખાડીશ કે ગામડાના લોકો કેટલા ઉત્સાહિત હોય છે આ કેમ્પમાં સેવા કરવા માટે, અને આ કેમ્પ જ્યારે પોતાના ગામની ભાગોળે લાગ્યો હોય છે ને ત્યારે. તો ફિલહાલ આ વિડીયોને અહીંયા કમ્પ્લીટ કરીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. આ સિરીઝ કેવી લાગી રહી છે એવું કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય શ્રી દ્વારિકાધીશ.